બોટાદ જિલ્લામાં અવિરત પડેલ વરસાદને લઈ બોટાદ જિલ્લાના નાગલપર ગામના ખેડૂતોના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. જમીનનું ધોવાણ, ડ્રીપને નુકસાન, કપાસ, મરચી, તુવેર, મગફળી સહિતના પાકમાં નુકસાન થયું છે. ત્યારે સરકાર દ્વારા ખેડૂતોને વળતર આપવા ખેડૂતો દ્વારા માંગ કરી રહ્યા છે. 16 જૂને બોટાદ શહેર સહિત તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં સાંજના સમયે અચાનક અનરાધાર વરસાદ શરૂ થયો હતો અને 17 જૂનના સાંજના 4 વાગ્યા સુધીમાં એટલે કે 24 કલાકમાં બોટાદ શહેરમાં 19 ઇંચ અને તાલુકામાં 8 ઇંચથી લઈને 15 ઇંચ સુધી વરસાદ પડ્યો હતો. આમ બોટાદ શહેર અને જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર મેઘ વરસતા નદી નાળા, તળાવો, ચેકડેમ છલકાયા હતા. ખેતરોમાં પણ પાણી ભરાયા હતા. પાકને પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થવા પામ્યું છે. ખેડૂતોને ખૂબ મોટા પાયે નુકસાન થયેલ છે. ખેડૂતોના વાવણીનું નુકસાન, ડ્રીપ ઇરિગેશન, તાર ફેન્સિંગ તેમજ ખૂબ મોટા પ્રમાણમાં ખેતરોમાં ધોવાણ થયેલ છે. ગામના અને ખેતરોમાં કાળી માટી પાણીના પ્રવાહમાં ધોવાઈ ગઈ છે. સાથે વીજપોલ ધરાશાયી થયા છે. ખાતર, બિયારણ, તાર ફેન્સિંગમાં પણ ભારે નુકસાન છે. ત્યારે કહી શકાય કે માત્ર ખેતરમાં કાંકરા સિવાય કંઈ બચ્યું નથી. ત્યારે તાત્કાલિક પીજીવીસીએલ દ્વારા લાઇટ કનેક્શન યોગ્ય કરવામાં આવે તેવી ખેતરોમાં લાઇટ પહોંચાડવામાં આવે, ત્યારબાદ સર્વે હાથ ધરી સરકાર દ્વારા યોગ્ય મદદ પહોંચાડવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. બોટાદ જિલ્લાના નાગલપર ગામે ભારે વરસાદને લઈ ખેતરોમાં પાણી ભરાતા કપાસ, મગફળી, મરચી, તુવેર સહિતના પાકોમાં 80% નુકસાન થયાનું નાગલપર ગામના ખેડૂતો દ્વારા જણાવાયું હતું. અતિ વરસાદને કારણે જમીન સાવ ધોવાઈ ગઈ છે. વાડીમાં જવાય તેવું નથી. ખેતરોના પાળા ધોવાતા જમીનમાં ખાડા પડી ગયા છે. જમીનમાંથી કાપ સાવ નીકળી જતા 10 વર્ષ ખેતીમાં પાછા રહી ગયાની ખેડૂતો દ્વારા હૈયા વરાણ કાઢવામાં આવી હતી. ઉગેલા કપાસના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયાનું તેમજ ડ્રીપને પણ નુકસાન થયાનું ખેડૂતોએ જણાવ્યું હતું. સરકાર દ્વારા તાત્કાલિક ધોરણે વળતર આપવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ છે.
જોગીદાસભાઈ માત્રાભાઈ ખાચર, નાગલપર.
સુદેશભાઈ, નાગલપર ગામમાં ખૂબ જ નુકસાન થયું. અનરાધાર વરસાદ પડ્યો હતો, ખૂબ નુકસાન થયું છે. ખેતીમાં કેવું નુકસાન?
સાહેબ, વરસાદ 15 ઇંચ જેવો વરસાદ પડ્યો અને ખેતીમાં અમારે આખા ગામમાં તમામ જમીનો ધોવાઈ ગઈ છે, પાળા તૂટી ગયા છે, કોઈને પડામાં માટી નથી રહી, ટાંકડી કરી નાખીને ખાડા કરી નાખ્યા છે. એટલે સરકારશ્રી પાસે આપણે એવી વિનંતી કરવી કે ખેડૂતને બધાને સહાય કરે. અમારા નાગલપરમાં લગભગ બધી જમીન ધોવાઈ ગઈ છે અને તોડ પાળા બાળા તો એક રવાની દીધા, પાળા બધા તોડ નાખ્યા.
તો હવે તાત્કાલિક પહેલાં શું આમાં કામ શું થવું જોઈએ?
આમાં તાત્કાલિક હવે તો ખેડૂતને સહાય કરે સરકારશ્રી તો ખેડૂતને રાહત મળે, કારણ કે અમારે અહીંયા બીજા કોઈ ઉદ્યોગ નથી, બધા ખેડ માથે છે.
મારું નામ પટેલ તનસુખભાઈ વાલજીભાઈ,
દત્તુભાઈ,
નાગલપર.
નાગલપર ગામમાં ખૂબ જ વરસાદ પડ્યો હતો, નુકસાન થયું છે ખેતીમાં, શું કહેશો?
ખેતીમાં અત્યારે મારી ઉંમરમાં અત્યાર સુધીમાં પહેલો વરસાદ આટલો કોઈ દિવસ મેં જોયો નથી અને એ ઘરે એટલો વરસાદ ક્યારેય જોયો નથી. પડે પણ એ કટકે કટકે પડે તો પાણી આવે, એ નિકાલ થઈ જાય. એ ઘરે વરસાદ પડ્યો એટલે નદી નાળા બધા છલકાઈ ગયા, ચેક ડેમો અને પાળાને બધું તૂટી ગયું. એના લીધે પાણી ને જમીનોની અંદર આવ્યું અને જમીનનું બધું ધોવાણ થઈ ગયું છે. જમીનોની અંદર ડ્રીપ લાંબી કરેલી હતી, વાવેતર કરેલા હતા, એ બધું રેબાઈ ગયું છે અને ધોવાઈ ગયું છે. ડ્રીપ બધી તણાઈ ગઈ છે અને માટી બધી વહી ગઈ છે, નકરા કાંકરા રહ્યા છે. તમે જુઓ, આ જમીનની અંદર નકરા કાંકરા જ દેખાય છે તમને.
હવે વાવેતર ફરીવાર કરવું હોય તો શું શું કરવું પડે?
વાવેતર કરવું હોય તો પહેલાં તો આને લેવલિંગ કરવું પડે, ઉપર કાળી માટી પૂરવી પડે. હવે માટી છે બહાર ક્યાંય છે જ નહીં અત્યારે, અને બહારથી જ તાસને એવું લાવીએ તો જે ખાણ ખનીજવાળા હેરાન કરે છે. એક ટ્રેક્ટર ભર્યું હોય તો તે આમ ટ્રેક્ટરને બધું ઉપાડી જાય છે અને આમ દંડ કરે છે.
આંકડામાં ગણીએ તો કેટલું નુકસાન?
આંકડામાં તો કાંઈ અત્યારે માપ નીકળે એવું જ નથી. જમીનની અંદર કેટલું નુકસાન થયું એમ.
મારું નામ રમેશભાઈ ઘનશ્યામભાઈ પટેલ, હાલમાં પંચાયતમાં સરપંચ તરીકે ફરજ બજાવું છું.
રમેશભાઈ, 2 દિવસ અનરાધાર વરસાદ પડ્યો છે, નાગલપરમાં કેવું નુકસાન?
હા, નાગલપુરમાં 15 ઇંચ વરસાદ પડ્યો અને હળદરવાળા રસ્તે વાડિયું છે, બીજી બધી સીમમાં આખા નાગલપરના ઘણા ખેતરો છે, 15-20 તો હળદર રોડે જ બધા ધોવાઈ ગયેલા છે. અને એ નુકસાન અત્યારે ખેડૂતથી કાંઈ થાય એવું નથી, એમાં કાંઈ વાવેતર થાય એવું નથી, માટી અત્યારે ક્યાંયથી આવે નહીં. એટલે જો સરકાર એમાં બધી સહાય કરે અને બધું, અત્યારે કોઈ આ પાક તો કોઈ થાય એવું નથી, આમાં ખાડા છે બધા ઢીસણ ઢીસણ હમણાં, એટલે એમાં કંઈ પાક ખેડૂત કરી ન શકે. અને 80% નુકસાન છે. સિંગ, મગફળ, એટલે સિંગ, કપાસ, તુવેર, મરચાં આ બધું વાવેલું હતું, એ અત્યારે નુકસાન છે અને બધું મોટું નુકસાન છે મોટા પાયે.
સરકાર પાસે શું અપેક્ષા છે?
સરકાર પાસે અમારે ભાઈ 80%નું બધું આ બધું આવે, ખેડૂને બધું મળે વળતર તો કામનું. ખેડૂત પાસે કોઈ ઉદ્યોગ નથી, ખેતી માટે આધારિત છે એવડા લોકો, બરોબર.
તાત્કાલિક થવું પડે.
આ તાત્કાલિક ધોરણે થવું પડે તો કંઈક આવે, નકર એને કાંઈ હાથમાં આવે નહીં સરકાર.
મારું નામ શાંતિભાઈ રાઘવભાઈ ફતેપરા, નાગલપર ગામનો હું ખેડૂત છું. બરાબર.
શાંતિભાઈ, ખાસ કરીને ખૂબ જ નુકસાન થયું છે 2 દિવસ દરમિયાન, તમારા ખેતરમાં કેવી સ્થિતિ?
અમારા ખેતરમાં 15થી 16 ઇંચ વરસાદ પડ્યો, ચેક ડેમ નાળા બધું સલકાય અને અમારા ખેતરું બધા અત્યારે હાવ વાંકળા કરી નાખ્યા છે. મારે ત્યાં કાંઈ રહ્યું જ નથી, માટી તો પૂછ કાંઈ નથી રહી આમ. બરાબર.
તો એમની તો હવે તાત્કાલિક શું કરવું પડે હવે સરકાર?
હવે તાત્કાલિક તો આમાં શું થાય સાહેબ અત્યારે કયો લો. હવે તો કાંઈ તાત્કાલિક તો માટી તો કાંઈ બહારથી આવે એવું છે નહીં. બરાબર. એવું પુરાણ થાય નહીં, એ કાંઈ વાવેતર અત્યારે થાય નહીં.
એટલે આજે અત્યારે કનેક્શનની સ્થિતિ કેવી છે?
અત્યારે કનેક્શનની અંદર જો અમારે વીજ થાંભલા, તાર બધું પડી ગયું છે. એમાં અમુક અમુક ટીસ્યુ ખરાબ બળી ગયું હોય બધું એવું, એનું બધું તો તાત્કાલિક ધોરણે સર્વિસ કરી અને બાંધી તારને થાંભલા બાંધી વાળે તો પછી એનું કાંઈક નિવારણ આવે, કાંઈક લાઇટ ચાલુ થાય વાડીઓમાં, નકર વાડીઓમાં લાઇટય નથી અત્યારે અમારે.
Bhotabhai Sekhaliya, Divyang news, Nagalpar, Botad.